નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. amreli ના સાવરકુંડલા રોડ પર આવેલ માર્કેટિંગ યાર્ડ પાસે હુમલાની ઘટનામાં ઈજાગ્રસ્ત zarakhiya ગામના યુવાનનું bhavnagar હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. આ ઘટનાના પગલે દલિત સમાજના આગેવાનો અને લોકો હોસ્પિટલ ખાતે એકઠા થઈ ગયા હતા અને યુવાનનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. ગત તારીખ 16 મેના રોજ ચાર દલિત યુવાનો પર કરવામાં આવેલા હુમલામાં zarakhiya ગામના નિલેશભાઈ કાંતિભાઈ રાઠોડને ગંભીર ઈજા થતાં તેમને bhavnagar હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. આ ઘટનાની જાણ થતાં jignesh mevani સહિતના આગેવાનો અને સમાજના લોકો હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા અને આરોપીઓની ધરપકડ સહિતની માગણીઓ સ્વીકારાય નહીં ત્યાં સુધી યુવાનનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો.